શ્રી વર્ધમાન નગરે વિમલનાથજી જીન પ્રસાદે શાસન દેવદેવી શ્રી મણિભદ્ર યક્ષરાજ, શ્રી મહાકાલી માતાજી, શ્રી અંબિકા માતાજીના પાવન પ્રતિષ્ઠા સહ જિનાલયની પંદરમી વર્ષગાંઠ પ્રસંગે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશો વિજય સુરીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મહોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા શ્રમણ શ્રમણી વૃંદ મહાસતીજી આ શુભ પાવન અવસરે પાવનકારી નિશ્રા પ્રદાન કરી હતી. વિમલનાથ પ્રભુજીની પંદરમી ધ્વજાનો લાભ માતુશ્રી મંજુલાબેન હરિલાલ હિરજી શાહ વર્ધમાન નગર પરિવારે લીધેલ. માતુશ્રી મંજુલાબેન હરિલાલ શાહ પરિવાર વર્ધમાન નગર દ્વારા છેલ્લા ચાર વર્ષથી ધ્વજારોહણના ચડાવવાનો લાભ લઈ વડીલો, બાળકો, પુત્રવધુઓ બાદ આજની ધ્વજારોહણ વર્ધમાન નગરના કુળદીપકોના વરદ હસ્તે કરાવવામાં આવેલ. શ્રી મણિભદ્ર યક્ષરાજની પ્રતિષ્ઠાનો લાભ પંકજભાઈ રવિલાલ શાહ અને સોનલબેન પંકજ શાહ પરિવારે, અંબિકા માતાજીની પ્રતિષ્ઠાનો લાભ શ્રી હંસરાજ પરસોત્તમ પારેખ હસ્તે રસીલાબેન ધીરજભાઈ પારેખ પરિવાર વર્ધમાન નગર તથા શ્રી રંજનબેન હસમુખલાલ લાલચંદ શાહ હસ્તે શ્રીમતી મોહિનીબેન કેતનભાઈ શાહ વર્ધમાન નગર પરિવારે, જ્યારે શ્રી મહાકાલી માતાજીની પ્રતિષ્ઠાનો લાભ શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક અચલ ગચ્છ જૈન સંઘ ભુજે લીધેલ. વર્તમાન નગર પ્રમુખ રાહુલ મહેતા તથા ટ્રસ્ટીગણ અને સર્વે પદાધિકારીઓ, કાર્યકરો, શહેર મહિલા મંડળ તથા સર્વે વર્ધમાન નગરવાસીઓએ ત્રિદિવસીય મહોત્સવને સફળ બનાવેલ. આવતા વર્ષની સોળમી ધ્વજાના ચડાવવાનો લાભ માતુશ્રી મૃદુલાબેન અરવિંદભાઈ વોરા જામનગર હાલે વર્ધમાન નગર પરિવારે લીધેલ છે, જેમની પણ અનુમોદના કરી પરિવારનું બહુમાન કરવામાં આવેલ.